કે જે swaminarayan નામ લેશે તેના બધા પાતક બાળી દેશે. છે નામ મારા શ્રુતિમાનેક, સર્વોપરી આજ ગણાય એક. એક વખત કોઈ જે swaminarayan નામ લેશે તેના બધા પાતક બળી જશે. આ swaminarayan ભગવાનનું વરદાન છે. તો ભગવાનના નામની અંદર આવો પ્રતાપ કે બોલીએ અને આપણા પર એની અસર થાય. ભાવનગરની બાજુમાં દેરડી નામનું ગામ છે અને ત્યાં એક ભક્ત રહેતા હતા, એનું નામ હતું રૂપશીભાઈ. વણિક ભક્ત હતા, પણ અનન્ય નિષ્ઠાવાન ભક્ત. આખો દિવસ swaminarayan નું ભજન કર્યા કરે. એના હાથમાં માળા હોય હોય અને હોય જ. એ પોતે વેપાર કરતા હતા કાપડનો, પણ દુકાનની અંદર બેઠા હોય પણ નવરા પડે એટલે swaminarayan swaminarayan ભજન કર્યા કરે. હવે એકવાર એવું થયું કે ગામની અંદર એક પટેલ માંદા પડ્યા અને છેલ્લી અવસ્થા, આખી જિંદગી કોઈ દાડો ભગવાનનું ભજન કરેલું નહીં, અને એ મરણ પથારીએ પડ્યા હતા. રૂપસીભાઈ એના ઘરે એમને મળવા માટે કે ખબર કાઢવા માટે, પણ એ જ વખતે એનો અંતકાળ નજીક આવ્યો હતો અને એની સામે યમના દૂતો આવીને ઊભા હતા. પેલા પટેલને તો ત્રાસ થઈ ગયો યમદૂતોને જોઈને જ, અને પોતે અત્યંત દુઃખી થતા હતા કે હમણાં મારો જીવ જશે, હમણાં મારો જીવ જશે. પણ આશ્ચર્ય એ વાતનું થયું કે રૂપસીભાઈએ જેવો એમની ડેલીમાં પગ મૂક્યો એ ભેગા પેલા યમદૂતો ભાગી ગયા. એને ખબર પડી કે આ રૂપસીભાઈની અંદર કંઈક એવો પ્રતાપ છે કે યમદૂતો એની નજીક આવી શકતા નથી. એટલે રૂપસીભાઈ ત્યાં બેઠા અને ભજન કરે swaminarayan સ્વામી. પૂછ્યું કે શું થયું છે તમને? આણે કીધું કે મને આવું છે, હવે સારું છે જરા. એ બધી વાતો થઈ અને રૂપસીભાઈ જ્યાં જવા માટે ઊભા થયા ને ત્યાં પાછા યમદૂતો દેખાયા. એટલે પેલા એ વિનંતી કરી રૂપસીભાઈને કે તમે બેસો ને, તમે બેઠા છો તો મને સારું લાગે છે. એમ કરીને પાછા એને બેસાડ્યા. તો એને ઊભા ન થવા દે. કલાક થયો, બે કલાક થયા, ત્રણ કલાક થયા. એને ખબર હતી રૂપસીભાઈ ઊભા થશે તો યમદૂતો તરત પાછા આવશે. એટલે રૂપસીભાઈએ કીધું કે તમે બીવો છો શું કામ આટલા બધા? કે બસ તમે બેઠા છો ને તો પેલા યમદૂતો મારી નજીક આવી શકતા નથી. રૂપસીભાઈ કે તમે ભજન કરો ને? કે ના ના મને નહીં આવડે, તમે કરો. ભજન તો તો એણે કર્યું જ નહીં. એ પોતે રૂપસીભાઈ કે તમે બેહો બસ. પેલા યમદૂતે વિચાર્યું કે આમ તો આપણો દિવસ જતો રહેશે અને કાંઈ મેળ પડશે નહીં ને પેલા ભગત કઈ ઊભા થવાના નથી. એટલે એમાંથી એક યમદૂત હતો ને એ ઘરાકનું રૂપ લઈને આવ્યો અને બહારના આવીને કે રૂપસીભાઈ આ તમારી દુકાને હાલો ને, મારે કાપડની ખરીદી કરવાની છે. એટલે હવે તો જવું જ પડે. એ ઊભા થયા ને જેવા રૂપસીભાઈ બહાર ગયા એવા પેલા બે યમદૂતો લઈને પેલાના જીવને ખેંચીને જતા રહ્યા. તો ભગવાનના નામનો એવો પ્રતાપ છે કે એ બોલતા હોય તો યમદૂતો પણ નજીક આવી શકે નહીં. અને અંતકાળે આપણી ભગવાન સહાય કરે છે. આપણી અંદર ગમે એટલી સંપત્તિ કે આવડત હોય, પણ અંતકાળે એ સંપત્તિ કાંઈ કામ આવતી નથી. પેલો આવે છે ને લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન, એલઆઈસી, એ આપણને શું કહે છે કે અમે તમને ઇન્સ્યોરન્સ આપીએ. શું ઇન્સ્યોરન્સ આપીએ છીએ? કે તમે મરી જાઓ પછી તમારા સગા સંબંધીને અમે અમુક રકમ આપશું. આવો ઇન્સ્યોરન્સ આપણને આપે, સારી વસ્તુ છે. પણ એવો કોઈ ઇન્સ્યોરન્સ આપી શકે છે કે આપણે મરીએ પછી આપણને કામ લાગે? એવો કોઈ ઇન્સ્યોરન્સ કંપની આ દુનિયામાં થઈ છે? એ ઇન્સ્યોરન્સ કંપની આ ભગવાનનું ભજન છે. શ્રીજી મહારાજે વાત કરી છે ને કે અંતકાળે મારા જનને જરૂર તેડવા આવવું, બિરુદ મારું એ ન બદલે સર્વે જનને જણાવવું. અંતકાળે મારા ભક્તને હું જરૂર તેડવા આવું છું, આ બિરુદ મારું ક્યારેય બદલાતું નથી. તો આ આ આપણો ઇન્સ્યોરન્સ, ભગવાનનો આશ્રય આપણો ઇન્સ્યોરન્સ, અને એમનું ભજન કરીએ એનું પ્રીમિયમ. જો આપણે ટાઈમે ટાઈમે પ્રીમિયમ ભરીએ તો આપણો ઇન્સ્યોરન્સ રહે, અને ન ભરીએ તો પાછો ઇન્સ્યોરન્સ જતો રહે. એટલા માટે આપણે આ ઇન્સ્યોરન્સ કઢાવવાનો કે ભગવાનનું ભજન છે અને એમનો આશરો છે એ અંતકાળે કામ આવવાનો છે. બાકી સિકંદર જેવાને પણ અંતકાળે કેવી પરિસ્થિતિ થઈ? સિકંદરનું ફરમાન બહુ પ્રસિદ્ધ છે કે છવ્વીસ વર્ષની ઉંમરે એણે પોણી દુનિયા જીતી લીધી છે. એવો જ સિકંદર, એમણે પોતાને જ્યારે અંતકાળ નજીક દેખાણો ત્યારે થયું કે આમાંથી મારી સાથે શું આવવાનું છે. એને કીધું કે મારા મરણ પછી બધી મિલકત અહીં પધરાવજો, મારી નનામી સાથે એ કબ્રસ્તાનમાં લાવજો. લોકોને ખબર પડે કે સિકંદરની મિલકત એને બચાવી શકતી નથી. મારું મરણ થતા બધું તૈયાર લશ્કર લાવજો, આગળ રહે મૃતદેહ પાછળ સર્વને દોડાવજો. લોકોને ખબર પડે સિકંદરની સેના પણ એની રક્ષા કરી શકતી નથી. મારું મરણ થતા મારા વૈદો અને હકીમોને અહીં બોલાવજો, મારી નનામી એહને ખભે ઉપડાવજો, કે મારા રાજ વૈદો અને મારા રાજ હકીમો પણ મને રક્ષી શકતા નથી. એમણે કીધું ધન ફના જોબન ફના, જળને જગત પણ છે ફના, પરિણામો ભોગવશો પરલોકમાં એ પુણ્યના ને પાપના. ત્યાં આગળ બીજું કાંઈ સાથે આવતું નથી. સંતો પેલા શ્લોકની અંદર વાત કરે છે કે ધનાની ભૂમૌ પશવશ્ચ ગોષ્ઠે નારી ગૃહદ્વારી સખા સ્મશાને. અંતકાળ કેવો છે કે ધન બધું જમીનમાં દાટેલું પડ્યું રહેશે અને પશુઓ હશે બધા ગમાણમાં પડ્યા રહેશે. એ વખતે આ જ ધન ગણાતું અને આ જ પશુઓ જ મિલકત ગણાતી. પણ અત્યારે કેવું હોય તો ધનાની બેંકે અને મોટરાણી ગેરેજે એ બધું પડ્યું રહેશે, એ કઈ સાથે આવવાનું નથી. ધનાની ભૂમો, ધન જમીનમાં પડ્યું રહેશે અને પશુઓ બધા ગમાણમાં પડ્યા રહેશે. નારી ગૃહદ્વારી, ઘરની નારી પણ દરવાજા સુધી જ સાથે આવશે, પછી તો એ પણ આગળ આવશે નહીં. અને સખા સ્મશાને, મિત્રો સ્મશાન સુધી ભેગા આવશે, પછી તો એ પણ આવવાના નથી. દેહસ ચિતાયામ, શરીર પણ ચિતામાં પડ્યો રહેશે, આ શરીર પણ આપણી સાથે આવવાનું નથી. ધનાન, અને કહે છે કે ધર્માનુગો ગચ્છતિ જીવ એકઃ, ધર્મ આપણી સાથે આવશે, ભગવાન આપણી સાથે આવશે. ગીતાની અંદર શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને વરદાન આપી દીધું કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. એ કહે છે કે જ્યારે જ્યારે ધર્મની ગ્લાનિ થશે અને જ્યારે જ્યારે અસુરો પોતે ઉપદ્રવ કરશે ત્યારે મારા ભક્તની રક્ષા કરવા માટે અને ધર્મનું સ્થાપન કરવા માટે હું પ્રગટ થઈશ. આ ભગવાનનું વરદાન છે. અને એક અદ્ભુત વાત ગીતાની અંદર શ્રી કૃષ્ણ ભગવાને કરી છે, કઈ છે કે યોગક્ષેમમ વહામ્યહમ. એ ખાલી આપણો મોક્ષ કરે એવું નહીં, આ લોકની અંદર પણ ભગવાન આપણી રક્ષા કરે. આ લોકની અંદર પણ આપણે પળે પળે આપણી સંભાળ લે, જેમ માતા પોતાની બાળકની સંભાળ લે ને એવી રીતે ભગવાન પોતાના ભક્તની સંભાળ લે છે, આપણી રક્ષા કરે છે. આ એમનું વરદાન છે. જે જે ભગવાનના ભક્ત થયા, ભગવાનનું એ બિરુદ છે કે એમની લાજ પોતે ક્યારેય જવા દેતા નથી, ગમે તે પ્રકારે રક્ષા કરે. એમનો આશરો થયો એટલે પછી બીજાની આપણે કઈ ચિંતા રહેતી નથી, એને બીજાનો ભાર ન રહે, દુઃખ ન રહે, એને પછી હતાશા નિરાશા ના આવે. નહીતર આપણે ઘણી વખત વહેમની અંદર ચડી જઈએ, અંધશ્રદ્ધાની અંદર ચડી જઈએ. આપણને એમ કે પશ્ચિમના લોકો છે ને બહુ સુધરેલા, પણ એ લોકો એ વહેમની અંદર તો એવા ને એવા જ છે. વહેમને અંધશ્રદ્ધાની અંદર આપણને ચડે એવા જ ઘણી બાબતની અંદર. ઓગણીસો ચોરાણુંની સાલમાં જ્યારે pramukh swami maharaj લંડનથી અમેરિકા જતા હતા, એ વખતે પ્લેનની અંદર પેલું વર્જિન એરલાઇન્સનું હતું પ્લેન પ્લેન હતું, અને એ પ્લેનની અંદર દસ નંબરની સીટ આવે, પછી અગિયાર નંબરની સીટ આવે, પછી બાર નંબરની સીટ આવે, પછી ચૌદ નંબરની સીટ, તેર નંબરની સીટ જ નહીં. કે કેમ કે તેર નંબર છે ને અપશુકનિયાળ કહેવાય. તો ત્યાં આગળ પણ આવી માન્યતા છે. ઘણા બધા હોટેલની અંદર અને મોટેલની અંદર તેર નંબરની રૂમ જ ના હોય, કારણ કે લોકો રહેવા તૈયાર ના થાય. તેર નંબરમાં અમારે રહેવું નથી. તો સુકન અને અપશુકન એની અંદર તો ત્યાં પણ લોકો માને છે. ઘણી વખત મકાનને નંબર આપે, ટ્વેલ્વ આપે, પછી ટ્વેલ્વ એ આપે, થર્ટીન ના આપે, પછી થર્ટીન, પછી ફોર્ટીન આપે, પણ વચ્ચેના માળનો નંબર આપે નહીં. તો લોકો સમજે ખરા કે ભલે નંબર નથી આપવું છે તો એ જ ને, એટલે તોય લોકો બીવે. પણ ભાઈ માણસને છે ને જ્યાં સુધી ભગવાનનો આશ્રય અનન્ય ન થાય ત્યાં સુધી સંપૂર્ણપણે ભય થકી નિવૃત્ત થતો નથી. પણ જેને ભગવાનનો ભક્ત પ્રહલાદજી નિર્ભય થઈ ગયા, એને બીક હતી જ નહીં કે મને શું થવાનું છે, કદાચ દેહ પડી જશે તો પણ ભગવાનના ધામમાં જઈને મારે બેસવાનું છે, આવી સિક્યોરિટી એને ફીલ થતી હતી. તો જે ભગવાનનો ભક્ત થાય એ બધા ભયને પોતે તરી જાય છે. ત્યારે પ્રહલાદની ભગવાને આવી રીતે રક્ષા કરી અને કીધું કે માગ, હવે તારે જે જોઈએ તે આપું. ત્યારે પ્રહલાદની અદ્ભુત પ્રાર્થના છે. પ્રહલાદ કહે છે કે પ્રભુ, તમે મને લાલચ શું કામ આપો છો? મને તમને ખબર છે કે વિષય ભોગની અંદર તો હું અત્યાર સુધી ડૂબેલો જ હતો અને એમાંથી બચવા માટે હું તમારા શરણોમાં આવ્યો છું, અને હું જાણું છું કે હું જો તમારો ભક્ત થયો છું તો પછી વિષયની અંદર હું જઈશ તો તમારી ભક્તિ હું કરી શકીશ નહીં, માટે તમે મને માગવાનું કહેતા નહીં. કંઈક હું કદાચ લાલચમાં આવી જાઉં તો હું જાણું છું કે મારી ભક્તપણાની પરીક્ષા કરવા માટે તમે આ પૂછ્યું છે. ઘણી વખત આપણે આની અંદર ચડી જતા હોય છે કે તમારા ગુરુ પરચા કેટલા આપે એ તમે કહો.
આપણે એની આગળથી જોઈ શકતા નથી, પણ તમે ગીતા વાંચો, રામાયણ વાંચો, ભાગવત વાંચો, ઉપનિષદ વાંચો, કોઈ જગ્યાએ સંતનું એવું લક્ષણ નથી બતાવવામાં આવ્યું કે જે પરચા બતાવે ને ભગવાન કહીએ, જે હાથમાંથી કંકુ ખેરવે ને ભગવાન કહીએ અથવા સંત કહીએ, એવું સંતોનું લક્ષણ ક્યાંય નથી. મીરાબાઈ અને નરસિંહ મહેતા, મીરાબાઈ અને નરસિંહ મહેતા કોને લોટરીના નંબર આપે કહો? પણ છતાં એ સંત છે. સંતપણું એવું નથી કે જેની અંદર તમને કંઈક ચમત્કાર બતાવે અથવા દીકરા આપી દે. ભગવાનને સંત દયાળુ છે, એ કૃપા કરીને આપી દે એ જુદી વસ્તુ છે, પણ એ એનું લક્ષણ નથી. એ તો ચમત્કાર બીજા પણ કોઈક બતાવી શકે, એમાં આધ્યાત્મિકતા નથી. ઘણી વખત આ માર્ગે ચડી જાય એટલે ધુતારા લોકોને પણ ઢોંગ કરવાનું સૂજે કે આવું કરીએ તો લોકો આપણને માને છે, એવું થઈ જાય ને. એક બહુ મોટા મહાત્મા પ્રસિદ્ધ છે સાઉથ દક્ષિણ ભારતના, એનો પ્રસંગ તો આવી ગયેલો છે મેગેઝિનની અંદર કે મુંબઈની અંદર બિરાજમાન ફિલ્મના એક્ટર એમના શિષ્ય હતા, એમને ઘરે એનો ઉતારો અને બધા એમના દર્શન કરવા માટે આવા બધા માણસો આવતા હતા એના લેવલના. અને પેલા એક્ટરના બેન આવ્યા અને આવીને પગે લાગ્યા અને પછી પેલા સંત તો બધા જોતા હતા, મોટા મોટા માણસો બેઠા હતા, એટલે રાજી થઈ એને હવામાં હાથ ફેરવ્યો અને હાથમાં સોનાની વીંટી આવી ગઈ, વીંટી સોનાની, અને આમ દીધી કે લે બચ્ચા લે લે. એટલે બધા તો બાબા બાબાજીને ક્યાં ચમત્કાર દિખાયા, હવા મેં સે વીંટી નિકાલ કર દીધી, આમ બધા વાતો કરતા હતા. પણ પેલી સ્ત્રી હતી એને વીંટી તો લઈ લીધી, એ હોશિયાર હશે એટલે એને પોતાના પર્સમાંથી ઓટોગ્રાફ બુક કાઢી અને પછી કીધું કે બાબાજી ઇસમે જરા આપ આપને ઓટોગ્રાફ દીજીએ ઇસમે. એટલે એને હાથમાં ઓટોગ્રાફ બુક લીધી અને પછી કીધું કે કોઈની પાસે પેન હોય તો મને આપો તો હું એમાં સાઈન કરી આપું. એટલે પેલી બાઈ કે કે બાબાજી વીંટી નિકાલી, પેન નહીં નિકાલોગે? ના નીકળી, સિલેબસ બહારનો ક્વેશ્ચન આવી ગયો, આવું તો કોર્સમાં હતું જ નહીં. તો આવા નકલી ચમત્કારો બતાવનારા પણ જગતમાં એ આપણો લાભ લે છે. આપણે આ શાસ્ત્રના સિદ્ધાંતોને નથી સમજ્યા, આપણા ભોળપણનો લાભ. અને જ્યાં લોભિયા જાજા હોય ત્યાં ધુતારા ભૂખે મરે નહીં, એ ગુજરાતીમાં કહેવત છે. આવું બધું લોકોનું તંત્ર ચાલતું હોય છે. પણ શાસ્ત્ર તો કહે છે કે ખોટા ચમત્કાર જવા દો, સાચા ચમત્કાર હોય સાચા, એની પણ આધ્યાત્મિક માર્ગમાં કોઈ કિંમત નથી. ત્યાં તો સાધુતાની કિંમત છે, ત્યાં આગળ ભગવાનની ભક્તિની કિંમત છે. બાકી રામકૃષ્ણ પરમહંસ હતા, ગંગાના કિનારે બેઠા હતા, એક માણસ એમની પાસે આવ્યો અને પછી કીધું રામકૃષ્ણ પરમહંસને કે તમને કઈ સિદ્ધિ બિદ્ધિ આવડે છે ચમત્કાર બતાવતા? પરમહંસ કે ના, અમને તો ભજન કરતા આવડે છે, બીજું કઈ અમને આવડતું નથી. ત્યારે પેલા જે સંત પેલા હતા ભાઈ, એ કે દેખો મેં બતાતા હું, એમ કરીને ગંગાના પાણી ઉપર ચાલતો ચાલતો સામે ગયો અને પાણી ઉપર ચાલીને પાછો આવ્યો એની નજર સામે. હવે એને એમ કે રામકૃષ્ણ પરમહંસ મને બહુ અહોભાવની નજરે જોશે, પણ આમણે તો સામું ન જોયું. એટલે પેલા એ કીધું કે તમને ખબર છે કે આ કરવા માટે મેં કેટલો પ્રયત્ન કરેલો છે? કે કેટલો પ્રયત્ન કર્યો, શું કર્યું તે? કે મેં ત્રીસ વર્ષ સુધી સાધના કરી અને પાણી ઉપર ચાલવાનું આ ઐશ્વર્ય પ્રાપ્ત કર્યું છે. ત્યારે રામકૃષ્ણ પરમહંસ બોલ્યા કે ત્રીસ વર્ષની અંદર બે આનાનું કામ કર્યું, કે અહીંથી જો જવું હોય ને સામા કિનારે તો એક આનો થાય છે હોડીમાં બેસીને, અને પાછા આવવાનું હોય ને તો હોડીમાં બેસીને બીજો એક આનો, આનાથી વધારે કારણ પાંચલાય પાણીમાં તરે છે, એનાથી કઈ વિશેષ પ્રાપ્તિ નથી. એમ કરીને એને બેસાડી દીધો. પણ હકીકત એ છે કે ચમત્કારોની અંદર ઝાઝી શ્રદ્ધા રાખવી નહીં, પણ ભગવાનની ભક્તિની અંદર જ્યાં સદગુણો દેખાતા હોય ત્યાં શ્રદ્ધા રાખવી. આ swaminarayan ભગવાને સિદ્ધાંત આપ્યો. શ્રીજી મહારાજના એક સંત હતા વ્યાપકાનંદ સ્વામી, અને વિચરણ કરતા કરતા બોટાદની અંદર ગયા તો ત્યાં બોટાદમાં હમીર ખાચરના દરબારમાં પહોંચ્યા અને જોયું કે દરબારમાં ઉદાસીનતા હતી બધે. ત્યારે એમને થયું કે કેમ આટલા બધા બધા ઉદાસ છે? કે કોઈએ કીધું કે હમીર ખાચરની ઘોડી મરી ગઈ છે, કે એમાં આટલો બધો શોક કેમ કરો છો બધા? ત્યારે બધાએ કીધું કે બાપુને ઘોડી બહુ વાલી હતી, દીકરા જેવી વાલી હતી. એટલે પેલા સંત તો દયાળુ, વ્યાપકાનંદ સ્વામીએ કીધું ઘોડી ક્યાં છે? કે ચલો આપણે ત્યાં જઈએ. અને જોયું તો ઘોડશાળમાં ઘોડી મરેલી પડી હતી અને બાપુ ત્યાં આગળ આંસુ સારતા હતા. એટલે વ્યાપકાનંદ સ્વામીને દયા આવી કે આ બિચારા બહુ દુખી થાય છે ઘોડી, તો ચલો આપણે એને જીવતી કરીએ. તે એક મચ્છર હતું, એનો જીવ લઈને ઘોડીમાં નાખ્યો અને ઘોડી થઈ ગઈ જીવતી, ઘોડી ઊભી થઈ ગઈ આખી. એટલે બધા તો બહુ ખુશ થઈ ગયા. આજે વિજ્ઞાન આગળ વધ્યું છે એટલે હવે તો આંખને ટ્રાન્સપ્લાન્ટ કરે છે, કિડનીને ટ્રાન્સપ્લાન્ટ કરે છે અને હાર્ટને પણ ટ્રાન્સપ્લાન્ટ કરે છે, પણ હજી જીવને ટ્રાન્સપ્લાન્ટ કરે એવું સાયન્સ કરી શક્યું નથી. swaminarayan ભગવાનના પરમહંસ જીવ ટ્રાન્સપ્લાન્ટ કરતા હતા, એટલે પેલો જીવ લઈ અને ઘોડીમાં નાખ્યો, ઘોડી જીવતી થઈ ગઈ. એટલે બધા તો એકદમ ખુશ થઈ ગયા અને વ્યાપકાનંદ સ્વામીનો જય જયકાર થઈ ગયો. હવે આ વાતની ખબર ગઢડા પહોંચી શ્રીજી મહારાજ પાસે કે વ્યાપકાનંદ સ્વામીએ ઘોડીને જીવતી કરી. તો વ્યાપકાનંદ સ્વામી જ્યારે વિચરણ કરતા કરતા ગઢડા આવ્યા, શ્રીજી મહારાજને ખબર પડી વ્યાપકાનંદ સ્વામી, શ્રીજી મહારાજ ઊભા થઈ ગયા અને મહારાજને દંડવત કરવા માંડ્યા. એટલે વ્યાપકાનંદ સ્વામી દોડ્યા અને મહારાજને ઊભા કર્યા કે મહારાજ આપ શું કરો છો, આ દંડવત કોને કરો છો? મહારાજ કે તમને. કે મહારાજ અમને કરાતા હશે, અમે તો આપના સેવક છીએ. મહારાજ કે કે સ્વામી તમે તો ભગવાન થયા છો ને, એટલે તમને દંડવત કરવા પડે. વ્યાપકાનંદ સ્વામી કે મહારાજ અમે ક્યાં ભગવાન છીએ, અમે તો તમારા દાસ છીએ. મહારાજ કે કે તમે મરેલાને જીવતા કરવા માંડ્યા ને એટલે તમને હવે ભગવાન કહેવા પડે. એટલે વ્યાપકાનંદ સ્વામી લાગ્યું મારી કંઈક ભૂલ થઈ લાગે છે, કંઈક ગોટાળો થયો છે. કે મહારાજ મારી કઈ ભૂલ? મહારાજ કે ભૂલ જ કરીને આપણે આવું કરવા માટે ક્યાં આવ્યા છે? આ ઘોડીને તમે આજે જીવતી કરી, પાંચ વર્ષે પાછી મરશે અને મરશે ત્યારે બાપુને ડબલ દુઃખ થશે. આપણે જ્ઞાન આપવા માટે આવ્યા છે, મરેલાને જીવતા કરવા આવ્યા નથી. આ તો મૃત્યુલોક છે, તમારો દેહ પડવાનો છે, મારો દેહ પણ પડવાનો છે, પણ આવા પરચા પરચીના રવાડે લોકોને ચડાવવા નહીં. યોગીજી મહારાજ મુંબઈમાં હતા ને, યુવકો કે બાપા આપણે આખા બ્રહ્માંડમાં સત્સંગ કરાવો છે. યોગી બાપા કે હા બાપ, આપણે આખા બ્રહ્માંડમાં સત્સંગ કરાવો. એટલે યુવકો કે બાપા એક ઉપાય છે, બહુ સહેલો ઉપાય, તમને અમે બતાવીએ. યોગી બાપા કે કો એ શું છે? એટલે બધા યુવકો કે સ્વામી હમણાં જ છાપા પેલા રેડિયો પર સમાચાર આવ્યા છે કે અમેરિકાના પ્રેસિડેન્ટ જ્હોન કેનેડી એમનું ખૂન થઈ ગયું છે અને અત્યારે આખી દુનિયાને ખબર પડી ગઈ કે જ્હોન કેનેડી મરી ગયા છે. હવે આપણે એવી જાહેરાત કરીએ કે અમારા યોગી બાપા એ જ્હોન કેનેડીને જીવતા કરશે, જો આપણે જાહેરાત કરીએ અને તમે જો જીવતા કરી દો, આખી દુનિયામાં swaminarayan નો સત્સંગ થઈ જાય. એટલે યોગી બાપા ઘસવા માંડ્યા. એમની શૈલી હતી માથા ઉપર હાથ ઘસીને હસે. યોગી બાપા કે કે ગુરુ, જો આપણે જોન કેનેડીને આજે જીવતા કરીએ ને તો આવતીકાલથી આ દાદર મંદિરમાં એટલા બધા મળદાઓની લાઈન થાય કે તમે કે જીવતો માણસે બેસી શકો નહીં. પછી તો બધાને જીવતા કરવાના થાય, કોને મરવું ગમે છે? પછી તો આખી ફેક્ટરી થઈ જાય કે મરેલાને જીવતા કરવાની ફેક્ટરી એટલે બીએપીએસ swaminarayan સંસ્થા. હવે એ થોડું છે, આપણે આ લઈને નથી બેઠા. યોગી બાપા કે કે આપણે તો ભજન કરાવવા માટે આવ્યા છે, આપણે ભગવાનનો આશરો અને એને જન્મ મરણ જ ટળી જાય એવું જ્ઞાન એને થઈ જાય પછી શું જરૂર છે આ? તો સંતનું કાર્ય આ છે. એ ક્યારે? એટલે પ્રહલાદજીએ કીધું કે જે પોતે પરચા બતાવીને પોતે સ્વામ્યમ ઈચ્છે છે એ પોતે હકીકતમાં સ્વામી નથી. ખરો જે ભક્ત એ છે કે પરચા ઈચ્છે નહીં, ખરા ભગવાન એ છે કે પોતે પરચાથી પોતાનું ભગવાનપણું સાબિત કરવા પ્રયત્ન કરે નહીં. આ બે વાત કરી અને પછી ધ્રુવજી પોતે કહે છે કે યદિ રાશિશ મે કામાન વરાંસ્તમ ત્વમ વરદર્શભ કામાનામ હૃદિ અસંરોહમ ભવતસ્તુ ઋણે વરમ. ખરેખર મારા પર રાજી થયા હો તો મારા અંતઃકરણમાંથી વાસના ટાળી નાખો, આ કામનાઓ બધી તમે ટાળી નાખો, કારણ કે દુઃખ માત્ર એ કામનાઓનું દુઃખ છે. આટલું કહી અને પ્રહલાદજી છે એ પોતે ભગવાન પાસે એમની પ્રસન્નતાના અધિકારી થઈ જાય છે. શોફનહોવર નામના એક જર્મન ચિંતક થયા છે. ઉપનિષદથી પોતે બહુ પ્રભાવિત થયા હતા. એમણે સુખનું એક ઇક્વેશન આપ્યું છે, H equal to O divided by D. Happiness equal to object divided by desire. Happiness શું છે? કે તમારી પાસે એક ઓબ્જેક્ટ હોય અને પાંચ ઓબ્જેક્ટની ડિઝાયર હોય તો સુખ ટ્વેન્ટી પર્સન્ટ થઈ જાય, સુખ પોઈન્ટ ટુ થઈ જાય. પણ જો તમારી પાસે પાંચ ઓબ્જેક્ટ હોય અને પાંચની ડિઝાયર હોય તો સુખ એક થઈ જાય. પણ તમારું સુખ એ વધારે ક્યારે થાય? તો તમારી પાસે પાંચ ઓબ્જેક્ટ હોય અને તમારી ડિઝાયર ઝીરો હોય, શું થઈ જાય? સુખ કેવું થઈ જાય? ઇન્ફાઇનાઇટ થઈ જાય. Anything divided by zero is infinite. તો તમારું સુખ ઇન્ફાઇનાઇટ થઈ જાય, એટલે કે આપણી વિષયની ઈચ્છા માત્ર જ્યારે ટળી જાય ત્યારે પછી આપણું સુખ છે એ અનંત થઈ જાય. આ આપણા શાસ્ત્રનો સિદ્ધાંત એક જર્મન ચિંતકે એમાંથી મંથન કરીને શોધી કાઢ્યો. તો પ્રહલાદજીએ એ જ માગ્યું કે મારી બધી કામનાઓ છે તમે ટાળી નાખજો. એ માગી અને પછી એણે ભગવાનની ભક્તિ માગી. એ પ્રહલાદજીના પૌત્ર થયા બલિરાજા. બલિરાજાની સમર્પણ ભક્તિ આપણે બધા જ અત્યારે યાદ કરીએ છીએ. અને આપણે બલિદાન રાજાના દાનને શું કહીએ છીએ? બલિદાન. બલિદાન દેશ માટે સમર્પણ કરે તો બલિદાન, ધર્મ માટે કોઈ સમર્પિત થાય તો બલિદાન, સિદ્ધાંત માટે કોઈ સમર્પિત થાય તો એને બલિદાન કહેવાય. પણ એ શબ્દ ક્યાંથી આવ્યો? તો ભાગવતની કથા કે એની અંદર આવે છે કે પ્રહલાદનો પુત્ર હતો વિરોચન.
અને વિરોચનનો પુત્ર હતો બલિ. તો ઇન્દ્ર દ્વારા એકવાર આ બલિનો પરાજય થયો, પછી શુક્રાચાર્ય એને ફરીવાર સજીવન કર્યો અને ભૃગુવંશના બ્રાહ્મણોએ વિશ્વજીત નામનો યજ્ઞ કરી અને આ યજ્ઞકુંડમાંથી એક સરસ મજાનો પ્રતાપી રથ કાઢી અને આ બલિ રાજાને આપ્યો. પછી તો એને લીલા રંગના ઘોડા હતા, સિંહના ચિહ્નથી યુક્ત ધજા અને સુવર્ણથી મંડિત ધનુષ્ય, આ બધું તઈ લઈને તૈયાર થઈ ગયો. અને બલિરાજ એટલો બધો બળવાન થઈ ગયો કે દેવતાઓ એને જીતી શક્યા નહીં. દેવતાઓ ત્યાંથી ને ત્યાંથી ભાગ્યા. બૃહસ્પતિએ કીધું કે દેવતાઓને અત્યારે લડવા જેવું નથી, અત્યારે એ પોતે યજ્ઞમાંથી બળ પ્રાપ્ત કરીને આવે, તમે જીતી શકશો નહીં. અને દેવતાઓ બધા ભાગ્યા અને દેવતાઓ બધા સંપત્તિ વગરના થઈ ગયા. ત્યારે દેવતાઓની માતા અદિતિ, અદિતિ પોતે કે કશ્યપ મુનિ પાસે, પોતાના પતિ પાસે ને કીધું કે મારા દીકરાઓ દુખી થઈ ગયા છે, રાજ્ય વગરના થઈ ગયા છે, તમે કંઈક દયા કરો. ત્યારે કશ્યપે કીધું કે તું પયોવ્રત કર, પયોવ્રતથી ભગવાનને પ્રસન્ન કર અને સારા વાના થશે. અને એણે પયોવ્રત કર્યું અને જ્યારે વ્રતની પૂર્ણાહુતિ કરી ત્યારે ભગવાન એની ભક્તિથી રાજી થયા અને દર્શન આપીને કીધું કે તારા પુત્ર રૂપે હું અવતાર ધારણ કરીશ. આ ભગવાનના આશીર્વાદ. અને એ પ્રમાણે ભાદરવા સુદ દ્વાદશીને દિવસે વામન ભગવાન છે એમણે એમના થકી દેહ ધારણ કર્યો. જ્યારે વામનજી પ્રગટ થયા, દેવતાઓની રક્ષા કરવા માટે પ્રગટ થયા હતા, એટલે દેવતાઓ ખુશ થઈ ગયા, દિવ્ય વાજિંત્રો વાગવા માંડ્યા. અપ્સરાઓ અને ગંધર્વો એમને સ્તુતિ કરી અને વામનનું જે સ્વરૂપ હતું અત્યંત સ્વરૂપવાન, આમ નાનું સ્વરૂપ હતું પણ બહુ જ સ્વરૂપવાન હતા. જાત કર્માદિ સંસ્કાર એમના કર્યા, પછી એમના ઉપનયન સંસ્કાર એટલે કે જનોઈનો વિધિ આવ્યો. અને જનોઈની વિધિમાં બધા જ દેવતાઓ હાજર રહ્યા અને કે છે કે એમને સવિતા દેવ એટલે કે સૂર્યદેવ, એમણે એને ગાયત્રી મંત્રનો ઉપદેશ આપ્યો. બૃહસ્પતિ એને યજ્ઞોપવિત આપ્યું, કશ્યપે એને મેખલા આપી, પૃથ્વીએ એને કૃષ્ણ ચર્મનું મૃગ આપ્યું, ચંદ્રમાએ એને દંડ આપ્યો, અદિતિએ એને કોપિન અને કટિવસ્ત્ર આપ્યા, આકાશાભિમાની આકાશાભિમાની જે દેવ હતા એણે એને છત્ર આપ્યું, બ્રહ્માએ એને કમંડલ આપ્યું, સપ્તર્ષિએ એને કુશ આપ્યો, સરસ્વતીએ એને રુદ્રાક્ષની માળા આપી, કુબેરે એને ભિક્ષાપાત્ર આપ્યું અને ભગવતી ઉમાએ એને ભિક્ષા આપી. આવી રીતે એ એ પોતે બટુ તૈયાર થઈ ગયા એકદમ બટુઓ દોડાવવા માટે, અને પછી દોડ્યા ત્યાંથી અને સીધા પહોંચ્યા નર્મદાના કિનારે. નર્મદાના કિનારે આપણે અત્યારે એને ભરૂચ કહીએ છીએ, એનું શાસ્ત્રીય નામ છે ભૃગુકચ્છ. એ ભૃગુકચ્છમાં નર્મદા નદીના તટ પર બલિરાજા એક બહુ જ મોટો અશ્વમેધ યજ્ઞ કરતા હતા. એ યજ્ઞની બધી વિધિઓ ચાલુ હતી, બધા પુરોહિતો ઉચ્ચારણ કરતા હતા અને આહુતિઓ આપતા હતા મંત્રોનો.
ત્યાં એમણે દૂરથી વામનજીને આવતા જોયા અને વામનજીનું સ્વરૂપ સૂર્ય સમાન તેજસ્વી જ્યારે એમને આવતા જોયા ત્યારે યજ્ઞના જેટલા યજમાન અને પુરોહિત અને ઋત્વિજ એ બધા એકદમ ઝાંખા પડી ગયા એમને તેજની પાસે કે આ તેજસ્વી બાળક કોણ આવે છે, ઉંમર તો નાની છે પણ બહુ જ તેજસ્વી છે. એ ત્યાં આવીને ઉભા રહ્યા. એટલે પછી આ બ્રાહ્મણ બટુ જાણી અને બલિરાજાએ એમનું સ્વાગત કર્યું કે તમારા જે પવિત્ર બ્રાહ્મણ કુમાર બ્રહ્મચારી અમારે ત્યાં આવ્યા, અમારા આનંદ આનંદનો અવસર છે. એમના ચરણ ધોયા અને આસન પર બેસાડ્યા અને પછી કીધું કે બોલો, તમારી હું શું સેવા કરું? ત્યારે શરૂઆતની અંદર તો એ બ્રાહ્મણ કુમારે આખા કુળના વખાણ કર્યા કે તમારું કુળ તો બહુ સારું, એની અંદર પ્રહલાદ જેવા ભક્ત થયા અને અંદર વિરોચન જેવો બળવાન પુરુષ થયો, આખા કુળના વખાણ કર્યા. પણ રાજી થઈ ગયો બલી કે તમારી વાણી તો બહુ વિદવત્તા સભર લાગે છે, હવે તમે માગો તમને હું શું આપું? ત્યારે એમણે કીધું કે મારે તો ખાલી ત્રણ ડગલા પૃથ્વી જોઈએ છે, મારે કંઈ જાજુ જોતું નથી. એટલે બલી હસવા માંડ્યો. એમણે કીધું કે મુનિ, તમે આમ બોલો છો ત્યારે બહુ વિદ્વાન લાગો છો, પણ હજી તમારી બાળક બુદ્ધિ છે. કે કેમ બાળક બુદ્ધિ? કે તમને બહુ માગતા આવડતું નથી. આ મારું આટલું મોટું રાજ છે, તમે માગી લો ધન સંપત્તિ ઘોડા ઝવેરા જે જોઈએ તે, આ ત્રણ ડગલા પૃથ્વી શું માગી તમે? એટલે વામનજીએ કીધું કે જો ભાઈ, હું તો બ્રાહ્મણનો દીકરો છું, હું તો સંતોષી છું, મારે કઈ જાજુ જોતું નથી. અને જેને ત્રણ ડગલા પૃથ્વીથી સંતોષ ન થાય એને આખા પૃથ્વીના રાજથી પણ સંતોષ થવાનો નથી, માટે મને આટલું આપ, મારા માટે આટલું બસ છે. એટલે બલિરાજે કીધું સારું આપીએ. અને જ્યાં વિધિ ચાલતી હતી ત્યાં શુક્રાચાર્ય આવી ગયા અને બલિના કાનમાં ફૂંક મારી કે બલિ રહેવા દે, આમાં પડવા જેવું નથી, આ તો શત્રુનો પક્ષ છે. કે શું છે? કે આ સાક્ષાત વિષ્ણુ ભગવાન આવ્યા છે અને હમણાં તને લૂંટીને ભિખારી બનાવી દેશે, માટે એમની ભોળી વાતોમાં તું ભોળવાઈ જતો નહીં. ત્યારે બલિ કીધું ખરેખર વિષ્ણુ છે? કે હા એ જ છે, હું ઓળખી ગયો છું એને. ત્યારે બલિએ કીધું કે તો તો મારે આપવું જ છે, કારણ કે એવો વખત ક્યારે આવે કે ત્રિલોકીના ધણી આપણી સામે હાથ લાંબો કરીને ઊભા હોય, એ આખી દુનિયાનું ભરણ પોષણ કરે છે અને મારી સામે એ ઊભા છે માગવા માટે, માટે આના જેવો અવસર તો બીજો નહીં. શુક્રાચાર્ય બહુ મનાવ્યા પણ પેલો માન્યો નહીં. ત્યારે શુક્રાચાર્ય શાપ આપ્યો કે જા હવે તુંય ગરીબ થજે. અને ત્યારે પછી જ્યારે જારી રાખી, કથા કરો એવું કહે છે કે પાણીનો સંકલ્પ કરાવવા માટે જ્યાં પેલું પાણી નાખવા ગયા વામનજી, ત્યાં શુક્રાચાર્ય હતા એ પાણીની જાળીમાં પેલો કીડો થઈને અંદર બેસી ગયા. પાણી પડે નહીં, આમ હલાવ્યું. વામનજી કે પાણી કેમ પડતું નથી? એટલે એણે એક સળી લીધી અને પછી આમ નાખી આમ, અને શુક્રાચાર્યની એક આંખ છે ફૂટી ગઈ. શુક્રાચાર્ય કે કે પારકી પંચાયતમાં આપણી એક આંખ ગઈ, મૂકો પડતું, એમ કરીને બહાર નીકળી ગયા કે આમાં કઈ કરવા જેવું નથી. અને શુક્રાચાર્ય હજી સુધી કાણા કહેવાય છે. તો ત્યાં આગળ પછી ભગવાને સંકલ્પ કરાવ્યો કે અદ્યાત્ર માસોત્તમે માસે શ્રાવણ માસે શુક્લ પક્ષે શુભ પુણ્ય તિથૌ દ્વિતીયાયામ તિથૌ બુધવાસરે સર્વેષુ ગ્રહેષુ યથાયશમ રાશિ સ્થાન, એમ કરીને સંકલ્પ કરાવ્યો કે હવેથી હું ત્રણ ડગલા પૃથ્વી આપવાનો સંકલ્પ કરાવું છું. અને જ્યાં સંકલ્પ કર્યો એ સાથે પાણી નીચે પડ્યું અને વામનજીમાંથી વિરાટ બની ગયા. ત્યાં જ એમની નજર સામે પેલો તો જોતો જ રહ્યો, આંખો ફાટી ગઈ બધાની કે આ શું છે. અને ત્યાં તો શંખ, ચક્ર, ગદા અને પદ્મથી યુક્ત આખું સ્વરૂપ એને દેખાયું. અને કેવું સ્વરૂપ હતું તો ભાગવત એનું વર્ણન કરે છે કે એનીથી પૃથ્વી આખી છવાઈ ગઈ, આકાશ ભરાઈ ગયું, દિશાઓ ભરાઈ ગઈ, સ્વર્ગ, પાતાળ, સમુદ્ર, પશુ, પંખી, મનુષ્ય, દેવતા, ઋષિ આ બધા જ એમના શરીરની અંદર સમાઈ ગયા. અને એટલું બધું વિરાટ સ્વરૂપ હતું કે એક પગલાથી આખી આખી પૃથ્વી ભગવાને માપી લીધી, બીજા પગલાથી આખે આખું સ્વર્ગ છવાઈ ગયું. અને ભગવાન હસવા માંડ્યા. બલિરાજા સમજી ગયો કે મારી સાથે ચીટિંગ થયું છે, મને રીતસર છેતરવામાં આવ્યો છે. સમજી ગયા બલિ, પણ બલિ છે એ વખતે ગુસ્સે ના થયા, એને ભગવાનનો અભાવ પણ ના આવ્યો. આ બલિરાજાની વિશેષતા, એ પોતે હાથ જોડીને ઊભા રહ્યા ત્યાં આગળ. અને આવી પરિસ્થિતિ જ્યારે હતી ત્યારે ત્યાં આગળ પ્રહલાદ આવીને ઊભા રહ્યા. પ્રહલાદજી એટલે બલિરાજાના દાદા, એટલે પોતાના દાદા સામે આવીને ઊભા રહ્યા. હવે પોતે એવી પરિસ્થિતિમાં હતો કે દાદાનું સન્માન થાય એમ નહોતું, એટલે બલિરાજા નીચું જોઈને ઊભા રહ્યા. અને ત્યાં આગળ પ્રહલાદે ભગવાનને કીધું કે ભગવાન, તમે જે કર્યું છે ને એ બધું બરાબર કર્યું છે. જો એ પણ પોતે એમ નથી કહેતા કે મારા પૌત્રની આવી દશા કરી તમે, પણ પ્રહલાદ કહે છે કે પ્રભુ, તમે જે કર્યું છે ને એ બધું બરાબર જ કર્યું છે. તમે જે સંપત્તિ આપી છે એ પણ સારું કર્યું છે, અને તમે જે લઈ લો છો એ પણ તમે સુંદર જ કર્યું છે. આ ભક્તની ભાવના કે ભગવાન જે કરે છે એ સારું જ કરે છે. પરમાદ્ભુત દિવ્ય વપો રુચિરમ રુચિરેંઘ્રિતલેંગુલયો રુચિર નખમંડલ બિંદુ નિભમ રુચિરમ રુચિરાધિપતેરખિલમ રુચિરમ. નિત્યાનંદ સ્વામી અષ્ટક બનાવીશ swaminarayan ભગવાન વિશે કે તમારું બધું જ રુચિર છે. તમે બોલો છો, ચાલો છો, ખાઓ છો, પીવો છો, તમે તિરસ્કાર કરો છો, તમે હસો છો, જે કાંઈ કરો છો, તમે સુખ આપો છો અને તમે દુઃખ આપો છો, એ બધું જ રુચિર છે, એ બધું જ સુંદર છે. આ ભક્તની ભાવના. અને પ્રહલાદે આવી પ્રાર્થના કરીને કીધું કે ભગવાન, તમે જે કર્યું છે એ બરાબર જ કર્યું છે. ત્યારે ભગવાન પોતે બલિ રાજાની સામે જોયું કે બલિ બોલ, હજી મારું એક પગલું બાકી છે, જો નહીં આપે ને તો નરકમાં જવું પડશે. ત્યારે બલિએ કીધું કે પ્રભુ, હવે તો મારું આ શરીર પૃથ્વીનો બનેલું છે, મારા મસ્તક ઉપર પગ તમે મૂકો. અને ભગવાને પગ ઉપર મસ્તક પર પગ મૂક્યો અને ત્રીજા બેઝમેન્ટમાં નાખી દીધો. સતલ, વિતલ અને સુતલમાં છેક નાખી દીધો એને. અને છતાંય એને ભગવાનનો અભાવ આવ્યો નહીં. ત્યારે ભગવાન બલિની ભક્તિ પર રાજી થયા.